શિયાળો હોય કે ઉનાળો, ફાટેલી એડીની સમસ્યાથી ઘણા લોકો પરેશાન રહે છે. ઘણીવાર તો આપણે એને સાવ નાની સૂની વાત સમજીને ધ્યાનમાં પણ નથી લેતા. પણ શું એ ખરેખર એટલી સામાન્ય વાત છે? મોટાભાગના લોકોને એવું જ લાગે છે કે ફાટેલી એડી એટલે શું? બસ દેખાવમાં થોડું ખરાબ લાગે, બીજું કંઈ નહીં. પણ શું આખી વાત આટલી જ છે? જવાબ છે ના, બિલકુલ નહીં. વાસ્તવિકતા તો એનાથી ઘણી વધારે ગંભીર છે. જો આ ચીરા પર ધ્યાન ના આપવામાં આવે તો એ ઊંડા ઉતરી શકે છે અને પછી શરૂ થાય છે અસલી સમસ્યા, જેમાંથી લોહી નીકળે, ચાલવામાં અસહ્ય પીડા થાય અને સૌથી ખરાબ, એમાં ચેપ પણ લાગી શકે છે. તો આ સમસ્યાના મૂળ સુધી પહોંચવું બહુ જરૂરી છે. ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આખરે એડી ફાટે છે શા માટે? કારણ કે સાચો ઉકેલ તો કારણ જાણવાથી જ મળશે, ખરું ને? આનું સૌથી મોટું અને સામાન્ય કારણ છે ભેજનો અભાવ. જ્યારે આપણી ચામડી સૂકી થઈ જાય ત્યારે એની લવચિકતા, એની ઇલાસ્ટિસિટી ઓછી થઈ જાય છે. પછી જ્યારે એના પર દબાણ આવે, જેમ કે લાંબો સમય ઊભા રહેવાથી કે શરીરના વજનથી, ત્યારે તે ફાટવા લાગે છે. ઉપરથી જો પાછળથી ખુલ્લા ચપ્પલ પહેર્યા હોય તો એડીની ચામડી ફેલાય છે અને ચીરા પડવાની શક્યતા વધી જાય છે. આ ઉપરાંત શરીરમાં અમુક વિટામિન્સની ઉણપ અને ડાયાબિટીસ જેવી બીમારીઓ પણ આ માટે જવાબદાર હોઈ શકે છે. આની શરૂઆત કેવી રીતે થાય છે, ખબર છે? પહેલાં તો એડીની ચામડી પીળી અને જાડી થવા લાગે છે. પછી ત્યાં ધીમે ધીમે ખંજવાળ આવવાની શરૂઆત થાય છે અને પછી જ્યારે ચાલીએ ત્યારે જાણે કોઈ સોય ભૂંકતું હોય એવો તીવ્ર દુખાવો થાય. જો આ સ્ટેજ પર પણ ધ્યાન ના આપીએ તો ચીરા ઊંડા બને છે, તેમાંથી લોહી નીકળે છે અને જો ચેપ લાગી જાય તો સોજો પણ આવી શકે છે. પણ ગભરાવાની જરાય જરૂર નથી. સમસ્યા ભલે ગમે તેટલી ગંભીર લાગે, એના માટેના અસરકારક ઉપાયો પણ છે અને સૌથી સારી વાત એ છે કે એ આપણને આપણા ઘરમાં જ મળી રહે છે. આ ઉપાય તો કદાચ આપણા દાદી નાનીના સમયથી ચાલતો આવે છે અને એનું કારણ છે એની જબરદસ્ત અસરકારકતા. જુઓ, ગ્લિસરીન શું કરે? એ હવામાંથી ભેજ ખેંચીને ચામડીને ઊંડાણથી નરમ પાડે છે. ગુલાબજળ બળતરાને શાંત કરે છે અને જો એમાં લીંબુના બે ચાર ટીપા ઉમેરી દઈએ તો એ મરેલી ચામડીને સાફ કરી નાખે છે. બસ, રાત્રે લગાવીને સૂઈ જાઓ, સવાર સુધીમાં જાદુ જોવા મળશે. આ તો જાણે પગ માટે આપણું પોતાનું પર્સનલ મલમ બનાવવાની એકદમ સહેલી રીત છે. કોઈ પણ તેલ ચાલે, જેમ કે સરસવ કે નારિયેળનું. એને સહેજ ગરમ કરો. એમાં મીણના ટુકડા નાખીને બસ ઓગળે ત્યાં સુધી હલાવો. જેવું એ ઠંડુ પડશે એટલે એકદમ ઘટ્ટ મલમ તૈયાર. આ મલમ એક પ્રોટેક્ટિવ લેયર બનાવે છે જે ભેજને અંદર જ લોક કરી દે છે અને ચીરાને ઝડપથી ભરવામાં મદદ કરે છે. આ સિવાય પણ આપણી પાસે ઘણા નેચરલ ઓપ્શન્સ છે, જેમ કે પાકેલું કેળું, એ તો એક કુદરતી મોઇશ્ચરાઇઝર છે. ચોખાનો લોટ મરેલી ચામડી કાઢવા માટે એકદમ બેસ્ટ સ્ક્રબ છે. એલોવેરા જેલ તો ઘા રૂઝવવા માટે જાણીતું છે જ. અને છેલ્લે નાળિયેર તેલથી રોજ રાત્રે હળવા હાથે થતી માલિશ, એ તો ચામડીને પોષણ અને નરમાશ બંને આપે છે.
પણ એક વાત સમજવી બહુ જ જરૂરી છે. આ બધા ઉપચારો ત્યારે જ અસર કરશે જ્યારે એને નિયમિતપણે કરવામાં આવશે. એક બે વાર કરીને છોડી દેવાથી કાયમી રાહત નહીં મળે. એના માટે એક રૂટીન બનાવવું જ પડશે. આને કામ તરીકે નહીં, પણ અઠવાડિયામાં બે વાર પગ માટેની એક સ્પા ટ્રીટમેન્ટ તરીકે વિચારો. સૌથી પહેલાં હુંફાળા પાણીમાં પગને પંદર વીસ મિનિટ આરામ આપો. પછી પ્યુમિક સ્ટોનથી ખૂબ જ હળવેથી મરેલી ચામડીને દૂર કરો. એ પછી પગને બરાબર લૂછીને કોરા કરો અને તરત જ કોઈ સારું મોઇશ્ચરાઇઝર લગાવો. અને છેલ્લે, આ બધી મહેનત પર પાણી ન ફરી વળે એ માટે કોટનના મોજા પહેરી લો. આનાથી ભેજ આખી રાત ત્વચામાં જળવાઈ રહેશે. અત્યાર સુધી આપણે જે પણ વાત કરી તે બધી હતી બહારની સારવાર. પણ જો આ સમસ્યાને જડમૂળથી મટાડવી હોય તો શરીરની અંદર પણ ધ્યાન આપવું જ પડશે. આપણી ચામડી છે ને, એ એક અરીસા જેવી છે. એ બતાવે છે કે આપણે શું ખાઈએ પીએ છે. પૂરતું પાણી પીવાથી ચામડી અંદરથી હાઇડ્રેટ થાય છે. બદામ અને પાલકમાંથી મળતું વિટામિન ઈ ત્વચાને રિપેર કરે છે. અળસી અને અખરોટમાં રહેલું ઓમેગા થ્રી સોજો ઘટાડે છે અને કઠોળ કે દહીંમાંથી મળતું ઝિંક નવા કોષો બનાવવામાં મદદ કરે છે. એટલે કે સાચો ઉપચાર ફક્ત બહારથી નહીં, અંદરથી પણ શરૂ થાય છે. ખાવા પીવાની સાથે સાથે રોજની અમુક નાની નાની આદતો પણ મોટો ફરક પાડી શકે છે. જેમ કે ખુલ્લા પગે ચાલવાનું ટાળવું, એડીને સારો સપોર્ટ આપે એવા પગરખાં પહેરવા, રોજ નહાતી વખતે એડીને બરાબર સાફ કરવી અને વજનને કાબૂમાં રાખવું. આ ચાર નિયમો પગને હંમેશા સ્વસ્થ રાખવામાં મદદ કરશે. અને હવે એક અત્યંત મહત્વની વાત. જો કોઈને ડાયાબિટીસ હોય તો તેમના માટે પગની માવજત એ માત્ર દેખાવની વાત નથી, પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ અનિવાર્ય બાબત છે. આ એક વાક્ય બરાબર યાદ રાખવા જેવું છે. ડાયાબિટીસમાં શું થાય કે પગમાં સંવેદના ઓછી થઈ જાય છે અને લોહીનું પરિભ્રમણ પણ ધીમું પડી જાય છે. આના કારણે નાનું એવો ઘાવ પણ ક્યારેક ધ્યાન બહાર રહી જાય છે અને ખૂબ ઝડપથી ગંભીર રૂપ લઈ શકે છે. એટલા માટે અમુક બાબતો તો બિલકુલ ન કરવી, જેમ કે પાણીનું તાપમાન ચકાસ્યા વગર ક્યારેય પગ ન બોળવા, બ્લેડ કે કાતર જેવી કોઈપણ ધારદાર વસ્તુથી જાતે ચામડી કાપવાની ભૂલ તો ક્યારેય ન કરવી, અને જો જરા પણ ચેપના ચિહ્નો દેખાય, જેમ કે લાલાશ કે સોજો, તો કોઈપણ ઘરગથ્થુ ઉપચાર કરવાને બદલે તરત જ ડૉક્ટરની સલાહ લેવી. આ આખી વાતનો સાર એ જ છે કે આપણા પગ, જે આખા શરીરનો ભાર ઉઠાવે છે, તેને જ આપણે સૌથી વધારે અવગણીએ છીએ. સ્વસ્થ પગ એ માત્ર સુંદરતાની નિશાની નથી, એ આપણા આખા શરીરના સ્વાસ્થ્યનું પ્રતિબિંબ છે. તો ચાલો આજે એક સવાલ પોતાની જાતને પૂછીએ. શું આપણા પગને એ કાળજી અને એ સન્માન મળે છે જેના તેઓ હકદાર છે? આ વિચાર સાથે ચાલો પગની સંભાળને આપણી દિનચર્યાનો એક મહત્વનો ભાગ બનાવીએ.